એક ગામ હતું. તે ગામમાં રામુ નામનો છોકરો રહેતો હતો. તે ખૂબ ગરીબ હતો, પણ ભણવામાં ખૂબ હોશિયાર હતો. પણ એકવાર એવો સમય આવ્યો કે તેના પિતાજી અચાનક મૃત્યુ પામ્યા. રામુ ઘરમાં સૌથી મોટો હતો, એટલે ઘરની બધી જવાબદારી રામુ પર આવી પડી. એટલે ઘર ચલાવવા માટે રામુને ભણવાનું છોડીને નોકરી કરવાની ફરજ પડી. તે નોકરી કરવા પોતાના ગામથી દૂર એક શહેરમાં ગયો. ત્યાં એક કરિયાણાની મોટી દુકાનમાં તેને નોકરી મળી. એ દુકાનમાં બીજા પણ ઘણા માણસો કામ કરતા હતા. દુકાનના શેઠ ખૂબ જ વિશ્વાસુ માણસ હતા. તેઓ પોતાના નોકરો ઉપર ખૂબ જ વિશ્વાસ અને પ્રેમ રાખતા, એટલે દુકાનની બીજી ચાવી જૂના નોકરો પાસે જ રહેતી. પણ ધીમે ધીમે રામુને જાણવા મળ્યું કે દુકાનના કેટલાક નોકરો શેઠને દગો દેતા હતા, દુકાનમાંથી વસ્તુઓની ચોરી કરતા હતા. રામુને આ જાણીને ખૂબ જ દુઃખ થયું, પણ પોતે ખૂબ નાનો હતો, તે શું કરી શકે? પણ એકવાર રામુ રાતે જમ્યા પછી ઓટા મારવા માટે બહાર નીકળ્યો. જે દુકાનમાં એ નોકરી કરતો હતો તે બાજુમાં. તો તેણે જોયું કે રાત ખૂબ જ થઈ ગઈ હતી, પણ દુકાનનું શટર ખુલ્લું હતું અને તેની અંદર લાઇટ ચાલુ હતી. તેણે ધીમે ધીમે દુકાનની નજીક જઈને જોયું તો દુકાનના જૂના અને શેઠના વિશ્વાસુ નોકરો દુકાનમાંથી કેટલીક વસ્તુઓની ચોરી કરી રહ્યા હતા. રામુ આખી વાત સમજી ગયો. તે તરત જ દોડતો દોડતો શેઠના ઘરે ગયો. શેઠને જઈને બધી વાત કરી અને શેઠને પોતાની સાથે દુકાને લઈ આવ્યો. અચાનક શેઠને આવેલા જોઈને જૂના નોકરો જે ચોરી કરતા હતા તે ગભરાઈ ગયા, કેમ કે તેમની ચોરી પકડાઈ ગઈ હતી. પછી શેઠે જૂના નોકરોને ખૂબ ઠપકો આપ્યો અને પોલીસ બોલાવીને તેમને જેલમાં મોકલી દીધા. શેઠ રામુની ઈમાનદારી અને વફાદારીથી ખૂબ જ ખુશ થયા. તેમણે દુકાનની બધી જવાબદારી હવે રામુને સોંપી દીધી. તેમણે રામુનો પગાર પણ ખૂબ વધારી દીધો. સમય જતાં રામુ જોડે પૈસાની બચત થઈ. તે પૈસામાંથી રામુ જે શેઠની દુકાનમાં નોકરી કરતો હતો તે જ દુકાનમાં ભાગીદારી કરી. સમય જતાં રામુ વધુ પૈસા કમાયો અને પોતાની આગવી દુકાન કરી મોટો શેઠ બની ગયો. જીવનમાં આગળ વધવું હોય તો ઈમાનદારી, વફાદારી અને મહેનત જરૂરી છે.